વાઘેશ્વરી માતની, પૂજ્ય પરથીરામ મહારાજની, પૂજ્ય ભુદરરામ મહારાજની. ચાને ઝડપથી આપીને પાછળ બેસી જજો. સેવા કરનાર સ્વયંસેવકોને પણ વિનંતી કરું, થોડો ટાઈમ આપણે શાંતિ રાખીએ. પરમ પૂજનીય આપણા સૌનું ગૌરવ, ઉત્તર ગુજરાતનું ગૌરવ એવા આપણા સંત શિરોમણી પૂજનીય પરથીરામજી બાપુના સાનિધ્યમાં આજનો આ માતાજીનો પ્રસંગ, પૂજનીય સંતો પધાર્યા છે. અહીંયા જ્ઞાન ગાદી ઉપર બિરાજમાન સર્વે સંતોને જોરદાર તાળીથી વધાવો. આ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠામાં જેમણે તન મન ધન સાથે સેવા આપી છે, એમાંય ધન કરતા પણ જે સ્વયંસેવકો જે તનની સેવા આપી રહ્યા છે એ બધાને પણ જોરદાર તાળીથી વધાવો. પ્રસંગ કોઈ અંદર થતો નથી, એની પાછળ બધાનો જે કંઈ સાથ સહકાર, વાઘેલા આખું પરિવાર, આખા ગામનો પણ સહકાર, ખરેખર સુંદર વ્યવસ્થા અને આવતીકાલે જે પ્રતિષ્ઠાનો પણ કાર્યક્રમ, એમાંય સમગ્ર વાઘેલા પરિવારને હું ધન્યવાદ એટલા માટે આપું છું કે જેમણે આજે સંતોને જે બોલાવી અને જે સંત મેળાવડો રાખ્યો ને એ બદલ એમને ખૂબ ખૂબ ધન્યવાદ અને વંદન કરું છું. નહીતર મંદિરની પ્રતિષ્ઠાઓમાં ડાયરાઓ સાથે રાસ ગરબાનો કાર્યક્રમ પણ રહેતો હોય, ઘણું બધું રહેતું હોય છે. આજે ડાયરાઓમાં પણ જે ખરેખર દિવ્ય વાતો, ખરેખર ગઈકાલનો કાર્યક્રમ પણ અહીંયા સુંદર થયો છે. એમાં જે અનુપસિંહ વાઘેલા એ પણ પોતે ગુરુમુખી છે, ઘણા કાર્યક્રમમાં અમારો સાથે પણ કાર્યક્રમ થયેલો છે અને એમણે એક વાત કરેલી જાહેરમાં કે આ જે કઈ વાત હું પીરસી રહ્યો છું ને એ સંતોની પ્રસાદી છે. એકવાર તાળીથી વધાવો સાહેબ. અને આવા જ્યારે આપ પણ જ્યારે સંતોની જ્યારે વિશેષ કદર થાય, કારણ આપણા જીવનમાં સાચો જ્યારે સંતોનો આશીર્વાદ મળી જાય ને ત્યારે સાહેબ આપણાને ખરેખર ખૂબ આનંદ થાય. એમાંય આપણે તો ખરેખર ગૌરવની વાત, બાપુ જેવા મહાપુરુષ જ્યારે અહીંયા આપણાને સમાજનું એક ઘરેણું અને સમાજનું એક ગૌરવ જ્યારે મળ્યું હોય ત્યારે આપણી ખરેખર આમ છાતી પણ ગદગદ થઈ જાય. આવા જ્યારે મહાપુરુષોના દિવ્ય દર્શનથી આપણું જીવન બની જાય. આજે કેટલો બધો ભાવ પ્રેમ કે આ પૂજનીય સંતો પધાર્યા છે. બાપુની તબિયત પણ ખરેખર હમણાં વિશેષ જે બગડવાના કારણે પણ આજે અહીંયા આવીને આપણાને દર્શન આપ્યા છે. એકવાર જોરદાર જય બોલો પૂજ્ય પરથીરામ મહારાજની. આટલી અવસ્થાએ પણ આજે સંતો છે જંગમનું તીર્થ બતાવ્યું છે. તરુવર સરોવર સંતજન ચોથા વર્ષે મેઘ, પરમાર્થના કારણે ચારોય ધર્યા. તરુવર એટલે ઝાડ, ઝાડની પાસે જઈએ તારે આપણાને સાયા મળે, ફળ મળે. ઝાડ કોઈ દાડ આપણી પાસે આવતું નથી. સરોવર, એના કિનારે જઈએ તરસ લાગી હોય તારે આપણાને પાણી મળે. સરોવર કોઈ દિવસ આપણી પાસે આવતું નથી. અને તમે જુઓ તો મેઘ રાજા પણ આજે મહેસાણામાં વરસાદ ચાલુ હોય ને અહીંયા ન પણ હોય, મેઘ રાજાનું પણ કામ એવું છે. પણ આ ત્રણ કરત સંતનું પદ એ ઊંચું છે, જેને જંગમનું તીર્થ કહ્યું. તમે ભીતરના ભાવથી આમંત્રણ આપો, સંત તમારા દ્વાર સુધી આવી જાય. બોલો કૃષ્ણ કનૈયા. એટલે નરસિંહ મહેતા જેવા સંત બોલ્યા છે કે આ વિશ્વમાં જો મોટામાં મોટું જો કદાચ કોઈ પદ હોય તો એ સંતનું છે. એટલા માટે એવા મહાપુરુષો આજે અહીંયા એવા ગૌરવવતા એવા મહાપુરુષો જે કંઈ પધાર્યા છે, આપણાને દર્શન. હમણાં નરેશરામ વાણી બોલ્યા હતા કે હંસા નેણ ઠરે નાભી હશે, જેના દર્શનથી દુઃખ દૂર થઈ જાય, દુર્લભ એવા સંત. એવા મહાન સંતો આજે આપણો ભાવ છે એટલે સંતો પધાર્યા છે. નહીતર એક ભાઈ ખજૂરીના સાઠ ફૂટ ઊંચા ઝાડ ઉપર ચડ્યા અને નીચે થડ સામે નજર કરીને જોયું તો નીચેથી સાપ ચડી રહ્યો છે. આમને વિચાર કર્યો કે ઉપરથી પડતું મેલું તો ઓફ થઈ જવાનું, ના મેલું તો નીચેથી પેલો ભા આવે છે. ભય થયો એટલે ભગવાન યાદ આવ્યા અને ભગવાનની સામે જોઈને કહ્યું કે હે ભગવાન, જો આ ઘાતમાંથી ઉગરી જવું તો આખું ચોગા ગામ જમાડીશ. ચમત્કાર થયો સાહેબ. અને કાગડાને બેહવું અને ડાળને સમળી આવી સાપને ઉઠાઈને લઈ ગઈ. ભાઈ શાંતિથી નીચે ઉતર્યા પછી હાસ બોલ્યા પછી કહ્યું, હે ભગવાન, બેભોનમાં બોલાઈ જવાયું છે, આટલી બધી શક્તિ નથી પણ ત્રણ છોકરો જમાડીશ. ઘેર જઈને એમના ઘરવાળાને કહ્યું કે આપણો ત્રણ છોકરો કયો ગયો છે કે રમવા ગયો છે, બોલાવે, એમને જમાડવાનો છે. એ ઘરનો.
આજે સંતો કહે છે કે તમે થોડું કરો પણ સાચું કરો. માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આજે આવા મંદિરની અંદર પણ જ્યારે આપણે જઈએ છીએ ત્યારે કેટલા પવિત્ર બનીને આપણે જઈએ, એમાં શરીર પણ આપણું મંદિર છે સાહેબ. તો આવા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણા અંદરની જે કંઈ બદીઓ છે એ બદીઓને પણ દૂર કરવાનો આજનો આ પ્રસંગ છે. વેમ, વિષય અને વ્યસનોમાંથી બહાર નીકળવાનું છે. આજે આ મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે આપણે નક્કી કરીએ કે આજે હું ખરેખર આપણામાં જે કંઈ નાનું મોટું વ્યસન હોય, બીડી, તમાકુ, ગુટકા, માવાઓના વ્યસનના કારણે ગુજરાતની એક પણ કેન્સર હોસ્પિટલ ખાલી નથી. ભારતનું સર્વે થયું, એક દિવસમાં તમાકુના વ્યસનથી બે હજાર માણસો મરી રહ્યા છે, એક કલાકના બેસી વ્યક્તિ. તો આજે આપણે કોઈના કહેવાથી નહીં પણ મનથી નક્કી કરીએ કે આજથી મારા વસ્તુ નથી લેવી, આપોઆપ છૂટી જવાની છે. આવા પ્રતિષ્ઠાના કાર્યક્રમો કોઈ જોવા કે સાંભળવા પૂરતા નહીં, કે પ્રસાદ ખાવાના કાર્યક્રમો નહીં, ખાલી ચા પાણી નાસ્તા માટેના કાર્યક્રમો નહીં, પણ મૂકવા જેવી વસ્તુ મૂકવાની છે. આજે ખૂણે ખચકે કદાચ કોઈ યુવાન દારૂના વ્યસનમાં ફસાયો હોય તો આજનો આ પ્રસંગ પ્રતિષ્ઠાનો છે. આજે એને દારૂના વ્યસનમાંથી બહાર કાઢી, નહીતર આખું જીવન, આખું પરિવાર સાહેબ બરબાદ થઈ જાય. દારૂ પીવાથી તન બગડે, મન બગડે અને ધન બગડે. યાદવ કુળમાં ભગવાન કૃષ્ણ થઈ ગયા પણ યાદવોને બચાવી શક્યા નથી. વેમ, વિષય અને વ્યસનોમાંથી બહાર નીકળવાનો આ એક પ્રસંગ. અને હજુ પણ કદાચ કોઈ સાનિધ્ય ન લીધું હોય કોઈ સંતનું, તો ખરેખર ગુરુ મહારાજના સાનિધ્ય વગર આ વાઘેશ્વરી માતાનું જે વિરાટ સ્વરૂપ છે ને, એના જો દર્શન કરવા હોય તો એકવાર કોઈ સાચા સદગુરુનો ઉપદેશ છે. નહીતર તમે જુઓ ફોટામાં વાઘ ઉપર ફોટો છે. હવે હાલ અહીંયા અંબાજીમાં વાઘ ઉપર આવે તો આપણે કેટલા જણ ઉભા રહીએ? જય ગુરુ મહારાજ. એટલે પેલા ગરબામાં શું કહે છે કે તમારા વાઘને પાછો વાળ. આજે આ માઇકની અંદર પણ વાઘેશ્વરી માતા છે, પણ હાલ આપણા લોખંડ દેખાય, જડ દેખાય, પણ સદગુરુ મહારાજની દિવ્ય દ્રષ્ટિ મળી ગયા પછી એને સાહેબ માઇક ના દેખાય. એટલે એક સંતે ભજનમાં ઈશારો આપ્યો છે. બધા જરા પાછળ હૃદયના ભાવથી ટેકો કરજો પાછળ.
આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દે. સમજવા માટે પણ એકવાર કોઈ સાચા સદગુરુનો ઉપદેશ, અને ઉપદેશ લીધા પછી તમે કોઈ પણ શાસ્ત્રનો વાંચો તો શબ્દે શબ્દે આત્મજ્ઞાન છે. તમે જુઓ, આજે અનેક પ્રસંગો આપણાને કઈ ના કઈ દિશા બતાવે છે. આજે આટલી અવસ્થાએ પણ સંતો જ્યારે અહીંયા બિરાજમાન હોય એનું એક જ કારણ છે, આપણી પાસે કોઈ લેવા નથી આયા, પણ કંઈક આપવા માટે આયા છે. સંત એ દાતા છે, સદગુરુ એ દાતા છે. જ્યારે તમે જુઓ તો પ્રસંગની અંદર આમ એક નટના નાના છોકરાનું કામ એટલું બધું સુંદર કે એક મિનિટમાં ઉપર ચડી જાય, નીચે ઉતરી જાય, કોઈ પણ આધાર વગર. આખું ગામ જોવા માટે બેઠેલું એ નટના છોકરાનો ખેલ, અને એ સભામાં એક ચોર પણ બેઠેલો. અને ચોરે વિચાર કર્યો કે નટના છોકરાનું કામ કેટલું બધું સુંદર છે કે કોઈ પણ આધાર વગર ઉપર ચડી જાય, નીચે ઉતરી જાય. ચોરે નક્કી કર્યું કે આ છોકરો મારા કામનો લાગે છે. ખેલ પૂરો થયા પછી ચોરે નટના આગેવાનને મળ્યા કે તમે આ નાના છોકરાને શું પગાર આપો છો? કે ખાવું પીને સો રૂપિયા. કે મને આપો તો હજાર રૂપિયા આલું. કે લઈ જો ને, અમે અમારે મંદી ચાલુ છે. લઈને આયા પછી રાત્રે બાર વાગે એને જગાડીને કહ્યું ચાલો હવે ખેલ ચાલુ થાય છે. પાલનપુર જેવા શહેરમાં એક સાત માળની હવેલી બતાવી. ચોરે નટના છોકરાને કહ્યું કે આ સાતમી બારીમાં જેડુ રતન પડેલા છે, લઈને તારો સડસડાટ નીચે ઉતરી જવાનું, આપણી પાસે સમય બહુ ઓછો છે. દોરી આમ ઘો નાખી દોરી તૈયાર કરી અને તમે જુઓ તો ચોરે નટના છોકરા હાથમાં દોરી આપી ચડવાનું ચાલુ કરો. નટનો છોકરો કે આ તો મારે એક જ મિનિટનો ખેલ છે. તો કે ચડવાનું ચાલુ કરો ને, પણ કે ઢોલ વગાડવો પડશે. આજે આપણાને ખરેખર સંતો ઢોલ વગાડીને જગાડી રહ્યા છે કે એકવાર તમે અજ્ઞાન ઊંઘમાંથી જાગી જાઓ. કા કાયામાં કોણ બોલે છે, અમર નામ કયું છે, આપણે ક્યાંથી આયા છીએ, ક્યાં જવાનું છે. બરાબર વાતને લોક કરજો ખાસ કે આજે કાયમી તમે તીર્થ વ્રતની જાત્રાએ જાઓ, કાયમી મંદિરે જાઓ, અરે હજારો વાર તમે કદાચ કુંભ મેળામાં પણ સ્નાન કરો, પણ જ્યાં સુધી કોઈ સાચા સંતનો ઉપદેશ નહીં મળે, શબ્દ અને સુરતાના જ્યાં સુધી લગ્ન નહીં થાય, ત્યાં સુધી મૂળ સ્વરૂપના દર્શન નહીં થાય. અને એવા સાચા સદગુરુનો ઉપદેશ મળ્યા પછી તમે આવા મંદિરમાં પણ જાઓ, કોઈ પણ જાત્રાના ધામમાં જાઓ, તો તમને પ્રગટ દર્શન થવાના. નહીતર ઘણી જગ્યાએ તમે જુઓ તો પાણી અને પથરા સિવાય બીજું કોઈ નથી. પણ આમ પ્રગટ દર્શન આપણાને એવી દ્રષ્ટિ ગુરુ મહારાજ આપે છે. એટલે નિરાત મહારાજ બોલ્યા છે કે નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ જ્યાં નીપજે મેઘ વરસે અનેશ. આજે માતાઓની સંખ્યા અહીંયા વિશેષ બેઠેલી છે. તમે જુઓ આજે તોરલ જેવા સંત, ગંગા સતી, અરે મેવાડમાં અત્યારે પણ જ્યારે અમે જઈએ ત્યારે ખબર પડે કે મીરાબાઈનો મહિમા ગાજી રહ્યો છે. સાહેબ, આજે આવા સ્વરૂપમાં રહીને પણ તમે જુઓ તોરલે ત્રણ નર તારી દીધા. સાહેબ, તમે જુઓ સાસતિયા આજે જેસળ જેવા અને કામી સધીરો શેઠ પણ જેવાનો ઉદ્ધાર કરી દીધો. આજે એમાં પણ જે શક્તિ પડેલી છે, એમને ગુરુ મહારાજનો ઉપદેશ લીધા પછી એમનું જીવન પણ એમને સાર્થક કર્યું. ડોક્ટર જન્મ તો નથી પણ બનાય છે, વકીલ જન્મ તો નથી પણ બનાય છે, એવી રીતે મનુષ્ય જન્મ તો નથી પણ બનાય છે. તો આજે સંતોએ પણ પાંચ શીલ ઉપર જે ભાર મૂક્યો છે, પાંચ પ્રતિજ્ઞા, દારૂ, ચોરી, ઝારી, મોસન, જુગાર. આજે મુસળધાર વરસાદ વરસતો હોય અને ઘડો કદાચ આપણે અવળો મૂકીએ તો એમાં ટેપુ એ પાણી આવે. માની લો કદાચ સીધો મૂક્યો હોય પણ કાણો હોય તો આ કાણું એ પંચશીલની બાબત છે. અમે વેવારિયા રે નિરાત દેશના,
આય મે વેવારિયા રે નિરાત દેશના.
તાલમાં તાળી. અમે વેવારિયા રે નિરાત દેશના.
આયા મે વેવારિયા રે નિરાત દેશના.
કેજી તો આટલો કેજી તો પ્રતિજ્ઞા પાળે તેનું ખાતું ખોલાય છે,
હે પ્રતિજ્ઞા પાળ તેનું ખાતું ખોલાય છે.
રાખે રેણી એની જય બોલાય છે.
તે રાખે રેણી એની જય બોલાય છે.
હોરે તારે રામ નામ મંત્ર જેવા વ્યવહારિયા રે નિરાત દેશનાય.
ના અમે વ્યવહારિયા રે નિરાત દેશના.
શિરના સાટે તો ભક્તિ હોરાય છે.
તે શિરના સાટે તો ભક્તિ હોરાય છે.
ધન મન ધન ત્યાય અર્પી દેવાય છે.
તે તન મન ધન ત્યાં અર્પી દેવાય છે.
હોરે ત્યારે મળે છે મીઠડા મેવા વ્યવહારિયા રે નિરાત દેશનાય.
ના અમે વ્યવહારિયા રે નિરાત દેશના.
સુરતા સ્વામીનો ત્યાં ભેટો રે થાય છે.
તે સુરતા સ્વામીનો ત્યાં ભેટો રે થાય છે.
દ્વૈતપણાનું દુઃખ મટી રે જાય છે.
તે દ્વૈતપણાનું દુઃખ મટી રે જાય છે.
હોરે ત્યારે મળે છે મુક્તિ ફળ લેવા વ્યવહારિયા રે નિરાત દેશનાય.
ના અમે વ્યવહારિયા રે નિરાત દેશના.
અમે વ્યવહારિયા રે નિરાત દેશના.
ના અમે વ્યવહારિયા રે નિરાત દેશના.
ખાસ પકડ્યા જેવી એક વાત, હાલ તમે અહીં કાર્યક્રમમાં બેઠા છો, આ કાર્યક્રમ જ્યારે પૂરો થશે એટલે આપણે પોતાના ઘેર જવાનું સરનામું આપણાને ખબર છે. અંધારું હશે તો એ આપણે બીજાના ઘેર જઈશું. એમ આ શરીર પડ્યા પછી સુરતાને ક્યાં સમાવશો? એનું સાચું ઘર હાલ હયાતીમાં મળી જાય ત્યારે સમજવું કે આપણાને સદગુરુ મળી ગયા. આવો જ્યારે સાચો સદગુરુના ઉપદેશ માટે આ ટાણું મળ્યું છે. ખાવું પીવું ઊંઘવું ભોગ ભોગવીને મરી જવું એ તો પશુ પંખી જાનવર પણ કરે છે. આજના પ્રસંગે માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે એક જ મારી પ્રાર્થના છે કે આ મનુષ્યનું ટાણું મળ્યું છે એ અફળ ન જાય. આપણા ધંધા રોજગાર સાથે જેટલો સમય મળે એટલો ગુરુ મહારાજનું ભજન. અને આ પ્રતિષ્ઠાના મહોત્સવમાં એક નાનો ઈશારો, અરસપરસ બહુ ભાવ પ્રેમ રે, એકતા રે, આપણા પરિવાર કુટુંબ આખા ગામની પણ એકતા રે, એટલા માટે તો આપણે આવો મેળાવડો અને આવી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થતો હોય છે.
એટલે એક નાનો ઈશારો છે, જ્યારે આમ મોટી ઉંમરના દાદા પોતે સૂતેલા છે રાત્રે, અને રાત્રે બાર વાગે લક્ષ્મી દેવી આવીને દાદાને કહ્યું કે જાગો, હવે આ પાંચ પેઢીથી તમે ગર્ભ શ્રીમંત છો, આવતીકાલથી તમારા પરિવારમાંથી હું વિદાય લેવાની છું. તમારા પરિવારમાં આવતી દિવસના કપરા દિવસો શરૂ થવાના છે. અને પણ એક વાત લક્ષ્મી દેવીએ કરી, તમારા પરિવારમાં કોઈ સંતનો આશીર્વાદ પડેલો છે, થોડું ભજન સત્સંગ થયું છે, એટલા માટે એક વચન આપું છું, તમારે જે માગવું હોય માગી લો. દાદાએ કહ્યું કે દેવી, તાત્કાલિક હું કંઈ માગી નહીં શકું, મને આવતીકાલનો તમે સમય આપો. ત્યારે લક્ષ્મી દેવીએ કહ્યું, સારું, કાલે રાત્રે બાર વાગે આવીશ, તમે માગી લેજો. અને સવારે દાદાએ એમના ચાર દીકરાઓનો વહુરોને સામે બેસાડીને કહ્યું કે હવે આવતીકાલથી આપણા પરિવારના કપરા દિવસો શરૂ થવાના છે, લક્ષ્મી દેવી વિદાય લેવાના છે, પણ એક વચન આપ્યું છે તો આપણે શું માગીશું? મોટા દીકરાને વહુએ કહ્યું કે એમ કરો ને, પચાસ કરોડ માગી લો ને. જેવી જેવી કક્ષા હતી એવી માગણી કરી, પણ એક સમજુ વહુ, નાની ઉંમરના સમજુ વહુ, એક ભક્તિસભર પરિવારમાંથી આયેલા ગુરુમુખી પરિવારમાં, અને એમને કહ્યું કે દાદા, આપણે બીજું કઈ નથી માગવું, આવા કપરા સમયમાં આપણા પરિવારની એકતા રે, પ્રેમ રે, સંપ રે, એવું તમે માગો. દાદાને વાત ગળે ઉતરી ગઈ અને રાત્રે બાર વાગે લક્ષ્મી દેવી આયા કે માગો. દાદાએ હાથ જોડીને કહ્યું કે આવા કપરા સમયમાં અમારા પરિવારનો પ્રેમ રે, એકતા રે, સંપ રે, હે દેવી તમે એવું વરદાન આપો. અને લક્ષ્મી દેવી વરદાન આપ્યા પછી કહ્યું કે જો પ્રેમ, એકતાનો સંપ હોય તોથી હું કદી વિદાય લેતી. આપણો અરસપરસ ભાવ પ્રેમ અને આવા તમે જુઓ આજે આ પ્રતિષ્ઠા પણ થઈ છે ને, જો કદાચ એકતા ન હોત તો આવો કાર્યક્રમનો રંગ ના આવે. એટલા માટે અરસપરસ ભાવ પ્રેમ રાખી અને આ સદગુરુના મહિમાને આગળ વધારવાનો છે. પૂજનીય પરથીરામજી બાપુ જેવા મહાન સંત જ્યારે આ વિસ્તારમાં બિરાજમાન છે, મારી પ્રાર્થના છે કે સદૈવ આપણે જેટલો લાભ લઈ શકીએ એટલો લેવાનો છે.
નહીતર ઘણી વખતે પછી શરીર ગયા પછી આપણાનો ઓરતા રહી જાય. એટલા માટે મારી પ્રાર્થના છે કે આપણે જેટલો લાભ લઈ શકીએ. આજે કોઈ વખાણની વાત હું નથી કરતો, પણ બાપુનો જે અનુભવ છે ઘણા વર્ષોથી, અમારે ત્રણ પેઢીથી બાપુનો એક પરિચય છે, એટલા માટે એટલો બધો વ્યવહારિક જ્ઞાન પોતે આમ તમે જુઓ તો અનુભવની વાતો, તમે કોઈ પણ પ્રશ્ન કરો તો જવાબ મળે. આવા જ્ઞાની મહાપુરુષો આપણા જ્યારે નજીક હોય ત્યારે એમનો આપણે સતત લાભ લઈએ. બાપુના ચરણોમાં વંદન કરી વિરમું છું. જય ગુરુ મહારાજ.